મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું માકણા ગામના ચિરાગભાઈના ખેતરે આવ્યો છું, જેમણે મગ બનાવ્યા છે. આ ટોટલ એમણે મગ બનાવ્યા છે આ આખું ખેતરમાં, અને આમાં એમણે શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને બીજી બધી પ્રોડક્ટનો યુઝ કર્યો છે ભારત કૃષિ કેરની. તો તમે હું આજે આ ટ્રીટેડ પ્લોટ છે અમારો, જેમાં રાસાયણિક ખાતરનો યુઝ એમણે જરાક બી નથી કર્યો. ફક્ત શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને બીજી બધી જે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ છે એનો યુઝ એમણે કર્યો છે. અને હું આના પછીના વિડીયોમાં તમને જે અનટ્રીટેડ પ્લોટ છે, જેમાં રાસાયણિક ખાતરનો યુઝ થયો છે, એ બંનેના તમને વિડીયોમાં હું તમને બતાવીશ કે આના જે લીફની સાઇઝ છે અને લીફમાં જે હેલ્ધી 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 લીફ છે આના બધા, એ તમે જોઈ શકો છો. અને સિંગ અને ફ્રૂટિંગ પણ કેટલી બધી છે એ તમે આમાં જોઈ શકો છો. અને આના પછીના હમણે વિડીયોમાં તમને હું અનટ્રીટેડ પ્લોટનો એક વિડીયો બતાવીશ. તો સારામાં સારો એવો પ્લોટ હમણાં જે એઝ કમ્પેર ટુ બીજા જે રાસાયણિક ખાતર યુઝ થયા છે એના કરતાં સારો પ્લોટ હમણાંની સ્થિતિમાં દેખાય છે. તમે અહીં જોઈ શકો છો. હવે અનટ્રીટેડ પ્લોટનો આપણે એક વિડીયો જોઈ લઈએ છીએ. આજે હું તમને ત્યાં પહેલા વિડીયોમાં વાત કરી, ટ્રીટેડ પ્લોટ હતો અને આ છે નોન ટ્રીટેડ પ્લોટ, જેમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને રીતે રાસાયણિક ખાતરનો વધારે યુઝ થયો છે. તો આ પ્લોટ એ મગનો જ પ્લોટ છે અને એ જે પહેલો પ્લોટ હતો એ પ્લોટ શ્રીફોસ, સુંદર ગોલ્ડ, એમાં બીજું કોઈ રાસાયણિક ખાતર યુઝ નથી થયું. તમે આ જોઈ શકો છો, એમાં જરાક વાયરસનો પ્રોબ્લેમ વધારે છે, રાસાયણિક ખાતર વધારે યુઝ થયું છે આમાં. અને જે પેલો જે આપણો ટ્રીટેડ પ્લોટ છે એમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને બીજી બધી જે પ્રોડક્ટ છે એ બધી યુઝ થઈ છે. તો આમાં તમે જોઈ શકો છો કે વાયરસનો પ્રોબ્લેમ વધારે છે, જ્યારે પહેલાં એઝ કમ્પેર ટુ પહેલાં પ્લોટથી આપણો જે પહેલો પ્લોટ છે જેમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ, રાસાયણિક ખાતર એકદમ નહિવત જેવું યુઝ થયું છે, એમાં વાયરસનું પ્રમાણ પણ ઓછું છે અને જે સિંગ બેસી છે એ સિંગની સાઇઝ અને એ બધું મોટું છે.
શ્રીફોસ, શ્રીફોસ, શ્રીફોસ અપનાઓ, કુદરતી તાકત સે જમીન કો બચાઓ.